yatradham shamlaji ખાતે purnima નિમિત્તે વહેલી સવારથી હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટ્યા હતા, જેના પગલે મંદિર પરિસરમાં મંદિર ખુલતાની સાથે જ ભક્તોની દર્શન માટે લાંબી લાઈનો લાગી હતી. purnima નિમિત્તે મંદિરના પૂજારી અને મુખિયાજી દ્વારા ભગવાન શામળાજીને વિશેષ સાજ શણગાર કરવામાં આવ્યા હતા. જ્યારે ખાસ કરી અને પૂર્ણિમાના દિવસે ભગવાનના દર્શનનું વિશેષ મહત્વ હોવાને પગલે મહિના દરમિયાન ભગવાનના દર્શનો આવી નહીં શકતા અને ભક્તો ખાસ પૂર્ણિમાએ પોતાના ઈષ્ટના ચરણે અને શરણે શીશ નમાવવા આવતા હોય છે. ત્યારે આજે પણ હજારો ભક્તોએ ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બનવાની સાથે પોતાની બાધા આખડી પૂરી કરી હતી.
આજનું માગસર સુદ પૂનમ. આજના દિવસે shamlaji વિષ્ણુ મંદિર ખાતે ભગવાનની સુંદર રીતના અને વાઘા વસ્ત્ર સહિત ભગવાનને ચરણ પાદુકા જે છે તે સુવર્ણની અર્પણ કરવામાં આવી છે. આજ રોજ સવારે મંગળાથી માંડી અત્યારે શૃંગાર આરતી થઈ. થોડીક વારમાં સાડા અગિયાર વાગે રાજભોગ, સવા બારે રાજભોગ આરતી, સાડા બારે મંદિર બંધ, સવા બે વાગે ઉઠાપન, સાંજે છ વાગે ભગવાનની સંધ્યા, પોણા આઠે શયન, આઠ વાગે ભગવાનનું મંદિર મંગલ થશે. આવો આજના દિવસનો સુંદર મજાનો કાર્યક્રમ, લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે.
ભગવાન વિષ્ણુ ભગવાનનો અવતાર છે પોતે. શામળિયા ભગવાનના દર્શન માટે રાજસ્થાન અને gujarat ના માંથી ઉત્તર gujarat ની ઘણી પ્રજા આવે છે. પોતે દર્શનાર્થીઓ ખૂબ આનંદ અનુભવે છે અને અહીં આ મંદિરની એક શોભા રૂપ અમારા ધાર્મિક અમને ભેટ આપી છે આ ભગવાને.